નમસ્કાર 24 ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે સૌથી પહેલાં જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ રાજ્યમાં છૂટા છેડા અપાવાની લલચ આપી પણિત મહિલા સાથે દુષ્કર્મ વાવથરાત જિલ્લામાં ફરી એક વખત શરમજનક ઘટના સમાવી છે જેમાં મનો રાધમ ભુવાજીએ પણિતા અને છૂટાછેડા લઈ અપાવાની લાલચ આપી પણિત મહિલાની દુષ્કર્મનો ભોગ બનાવી તો બીજી તરફ પણિતાને તેના જ કુટુંબી ભાઈએ મદદ કરવાની બદલે આજ પણિતાને ધમકી આપી દુષ્કર્મ આચર્યું છે

વિજય ભુવાજીએ પણિત મહિલાનો ફાયદો ઉઠાવ્યો હતો અને છૂટાછેડા અપાવી દેવાની લાલચ આપી પણિત મહિલા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું સમગ્ર બાબતની હકીકત પણિતાના કુટુંબી ભાઈ જાણતો હોવાથી યશદરજી જે મૂળ પણિતાના ગામ ઓઢાનો રહેવાસી છે જેને પણ ભુવાજી સાથેના સંબંધની વાત અને લોકોને કહી દેવાની ધમકી આપી કુટુંબી ભાઈ યશ પણ પણિતા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જેમાં પણિત મહિલા મામા ભાણેજીના શારીરિક અને માનસિક ત્રાસથી કંટાળી ગઈ અન્ય ધર્મના મામાની મદદ લીધી હતી જેમાં ધર્મના મામા કેવા તલપેશ ઉપે વખત સિંહ રાજપૂતે પણ પણિત મહિલાનો ફાયદો ઉઠાવ્યો હતો અને ઘરે રાખવાની લાલચ આપી પણિત મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતો ત્રણેય ઈસમોએ પણિત મહિલાની મદદ કરવાને બદલે પણિત મહિલા સાથે દુષ્કર્મ આચરતા આખરે ત્રણેય ઈસમોનો ભોગ બનેલ પણિત મહિલાએ દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ત્રણ આરોપીની અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે ગુના નંબર સો ઓબ્લિક છવ્વીસની એક ફરિયાદ દાખલ થયેલી છે જેમાં ભોગ બનનાર બેન દ્વારા એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એમની સાથે દુષ્કર્મ થયેલું છે એ બાબતની ફરિયાદ છે જેમાં મુખ્ય ત્રણ આરોપીઓ છે વિજયભાઈ ખાનાભાઈ દરજી યશભાઈ જયંતિભાઈ દરજી કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સૌજીભાઈ રાજપૂત મળતી માહિતી અને ફરિયાદ મુજબ વિગત એવી છે કે આરોપી નંબર એક એ ફરિયાદીના મામાજી સસરા વિજયભાઈ ખાનાભાઈ દરજી તેઓએ ફરિયાદીને લગ્નનું છૂટું કરાવવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું છે અને ત્યારબાદ આરોપી નંબર બે કે જે ફરિયાદીના સગા કાકાના દીકરા થાય છે જેનું નામ છે યશભાઈ જયંતિભાઈ દરજી તેઓએ પણ તેમની સાથે બે વખત બળજબરીથી બળાત્કાર કરી અને જાનથી મારી નાખવાની અને બદનામ કરવાની ધમકીઓ આપેલી છે અને આરોપી નંબર ત્રણ છે તે ફરિયાદીના ધરમના માનેલા મામા કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સૌજીભાઈ રાજપૂત તેમને પણ તેને ઘરે રાખવાની લાલચ આપી અને તેની સાથે દુષ્કર્મ કરેલું છે અને આવી સખત વખોડી શકાય તેવી આ જે ઘટના છે અને એના લઈને ફરિયાદ દાખલ કરેલી છે અને ત્રણેય આરોપીઓને હાલ અટક કરેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે હાલ એ બાબતની માહિતી તપાસ આધારિત છે અને તપાસ એમની આગળ ચાલુ છે